ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ધરમપુરની માન નદી અને લાવરી નદીનો કોઝવે પુલ ડૂબ્યો. હવામાન વિભાગની આગાહીને પગલે વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ધરમપુરની નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી હતી, તો કોઝવે પુલ ઉપર પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ધરમપુર ખાતે આવેલ માન નદી અને લાવરી નદી પર બનેલા લો લેવલના કોઝવે પાણીમાં ગરકાવ થવા પામ્યા હતા. માન નદી પર મરગમાળ અને બામટી ગામને જોડતા બ્રિજ ડુબાણમાં ગયો હતો, તો લાવરી નદી ઉપર ચીજોઝર ગામે બ્રિજ પાણીમાં ગરક થયો હતો. ભારે વરસાદને લઈ નદીઓમાં પાણીનું જળસ્તર વધતા લોકો અને વાહન ચાલકો અટવાયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.